વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ પાંચ એનો ભાગ બીજો શરૂ કરવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે પાઠનું એ ભાષાંતર જોયું હતું, તો આજે આપણે સ્વાધ્યાય જોઈએ. મિત્રો, સૌ પ્રથમ એકસાથે આપણે શ્લોકો જોઈ લઈએ, શ્લોકનું ભાષાંતર જોઈએ. તો પહેલો જે શ્લોક છે એ કે ચંદ્ર જ્યારે આથમી જતો હોય છે, ચંદ્ર આથમી જાય છે, સૂર્ય ઉદય પામે છે, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે, પવન હળવે હળવે વાય છે અને ભમરો ધૈર્ય ધારણ કરે છે. ત્યારબાદ મિત્રો, બીજો જે શ્લોક હતો કે ભાઈ કળીઓનો સમૂહ ખીલે છે, લતાઓનો સમૂહ શોભે છે, નીંદર અને ચુસ્તી જતી રહે છે, લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે, સર્વત્ર નવો આનંદ અને દરેક મુખ પર હાસ્ય છે. ત્યારબાદ મિત્રો, દરેક દરેકના મુખ પર છે એ હાસ્ય છે, એટલે દરેક માર્ગ પર લોકોની અવરજવર છે, ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે, વૃક્ષોની ડાળીએ ડાળીએ પંખીઓનો કલરવ સંભળાય છે અને ગાયો ચારો ચરવા માટે જતી રહે છે. ત્યારબાદ મિત્રો, છેલ્લો શ્લોક કે દરેક ભક્તના હાથમાં પત્ર એટલે કે પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકોનો સમૂહ ગીત ગાય ગાય અને રમી રહ્યો છે. તો ત્યારબાદ મિત્રો, હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો એ જોઈએ. તો સ્વાધ્યાયના પ્રશ્નોમાં છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ચંદ્રહ એટલે કે ચંદ્ર, ચંદ્રહ એટલે કે ચંદ્ર, પ્રકાશઃ એટલે કે પ્રકાશ, પ્રકાશઃ એટલે કે પ્રકાશઃ, વૃંદમ એટલે વૃંદમ, વૃંદમ એટલે મિત્રો ટોળું થાય, લતિકા વૃંદમ લતિકા વૃંદમ, નિદ્રા એટલે કે નિદ્રા, તદ્રા એટલે કે તંદ્રા, ભગ્ના એટલે કે ભગ્ના, લગ્ના એટલે લગ્ના, ઉલ્લાસ એટલે ઉલ્લાસ, હાસ્ય એટલે હાસ્ય, જનસંચાર એટલે જનસંચાર, જંકાર એટલે કે જંકાર. તો મિત્રો આ શબ્દો આપણે ખાલી બોલવાના છે. ત્યારબાદ મિત્રો નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને પ્રશ્નોના ઉત્તર આપો. નીચે મિત્રો જે વિકલ્પો આપ્યા એ શોધી આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. સૂર્યોદય કદા ભવતી? સૂર્યોદય કદા ભવતી એટલે કે સૂર્યોદય ક્યારે થાય છે? તો સૂર્યોદય સાયંકાલે ભવતી, સૂર્યોદય પ્રભાતે ભવતી કે સૂર્યોદય મધ્યાહને ભવતી? તો મિત્રો જવાબ આવ્યો સૂર્યોદય પ્રભાતે ભવતી. સૂર્યોદય કદા ભવતી? તો કે સૂર્યોદય પ્રભાતે ભવતી. ત્યારબાદ સૂર્યોદય સૂર્યોદયાત અનંતરમ જના કિમ કુર્વંતી? એટલે સૂર્યોદય થાય ત્યાર પછી લોકો શું કરે છે? સૂર્યોદય અનંતરમ જના કિમ કુર્વંતી એટલે કે સૂર્યોદય થાય ત્યાર પછી લોકો શું કરે છે? તો મિત્રો સૂર્યોદય અનંતરમ જના કર્મણી લગ્ના, જના વાર્તાલાપે મગ્ના, જના નિદ્રામગ્ના. તો મિત્રો જવાબ આવ્યો સૂર્યોદયાત અનંતરમ જના કર્મણી લગ્ના ભવંતી, એટલે પહેલો જવાબ આવશે સૂર્યોદયાત અનંતરમ જના કર્મણી લગ્ના ભવતી, એટલે કે પોત પોતાના કાર્યની અંદર લાગી જાય છે. ત્યારબાદ મિત્રો પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ? પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ એટલે સવારના સમયે દરેકના મુખ પર શું હોય છે? તો એ પ્રભાતકાલે વદને વદને ચિંતા અસ્તિ, પ્રભાતકાલે વદને વદને રોદનમ અસ્તિ, પ્રભાતકાલે વદને વદને હાસ અસ્તિ. તો મિત્રો જવાબ આવશે પ્રભાતકાલે વદને વદને હાસઃ અસ્તિ એટલે કે હાસ્ય. પ્રભાતકાલે દરેકના મુખ પર હાસ્ય છે. ત્યારબાદ મિત્રો ચોથો પ્રશ્ન, બાલકવૃંદ પ્રભાતકાલે કિમ કરોતિ? એટલે બાળકોનો સમૂહ એ સવારે શું કરે છે? બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? બાળકોનો સમૂહ એ સવારે શું કરે? તો બાલકવૃંદમ પ્રભાતે ખેલતી, બાલકવૃંદમ પ્રભાતે શયનમ કરોતિ, બાલકવૃંદમ પ્રભાતે પૂજા કરોતિ. તો મિત્રો જવાબ આવશે બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતી. બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતી એટલે બાળકોનો સમૂહ સવારે રમે છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. કૌંસમાં જે અશ્વ, ગજવ, શશક, મહિષ આ શબ્દો આપ્યા એ શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્યો બનાવવાનો છે. તો પહેલું, ઉદાહરણ છે મંદમ ચલતી સમીરહ. મંદમ એટલે ધીમેથી, સમીર એટલે પવન, ચલતી એટલે વાય છે. પવન ધીમેથી વાય છે. મંદમ ચલતી સમીર એટલે કે પવન ધીમે ધીમે વાય છે. ત્યારબાદ પહેલું અશ્વનો ઉપયોગ કરીએ. શીઘ્રમ, તો શીઘ્રમ ભવતી અશ્વ, શીઘ્રમ ભવ ધાવતી અશ્વ. અશ્વ એટલે ઘોડો, શીઘ્રમ એટલે ઝડપથી અને ધાવતી એટલે દોડે છે. ઘોડો ઝડપથી દોડે છે. શીઘ્રમ ધાવતી અશ્વ એટલે કે ઘોડો ઝડપથી દોડે છે. ત્યારબાદ મંદમ, મંદમ એટલે કે હળવે હળવે અથવા ધીમે ધીમે. મંદમ એટલે હળવે હળવે અથવા ધીમે ધીમે. મંદમ ચલતી ગજહ. મંદમ એટલે હળવે હળવે, ચલતી એટલે ચાલે છે અને ગજ એટલે હાથી. હાથી હળવે હળવે ચાલે છે. મંદમ ચલતી ગજહ, હાથી હળવે હળવે ચાલે છે. ત્યારબાદ શીઘ્રમ શબ્દનો ઉપયોગ કરવાનો છે. શીઘ્રમ એટલે ઝડપથી. શીઘ્રમ ગચ્છતિ શશકઃ. શશક એટલે સસલું, શીઘ્રમ એટલે ઝડપથી અને ગચ્છતિ એટલે જાય છે. શીઘ્રમ ગચ્છતિ શશકઃ, સસલું ઝડપથી જાય છે. શીઘ્રમ ગચ્છતિ શશકઃ, સસલું ઝડપથી જાય છે. ત્યારબાદ મંદમ શબ્દનો પ્રયોગ કરવાનો છે. મંદમ ચલતી મહિષઃ. મંદમ એટલે ધીમે ધીમે, મહિષ એટલે પાડો. મંદમ ચલતી મહિષ, મહિષ એટલે પાડો, મંદમ એટલે ધીમું ધીમું, ચલતી એટલે ચાલે છે. પાડો ધીમું ધીમું ચાલે છે. મંદમ ચલતી મહિષઃ એટલે કે પાડો ધીમું ધીમું ચાલે છે. તો મિત્રો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપણે આ બધા વાક્યો બનાવ્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં અને ગુજરાતીમાં લખો. નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં અને ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, પ્રભાતકાલે કહ અસ્તમ ગચ્છતિ? પ્રભાતકાલે કહ અસ્તમ ગચ્છતિ? પ્રભાતકાલે એટલે કે સવારના સમયે, કહ એટલે કે કોણ, અસ્તમ ગચ્છતિ એટલે કે અસ્ત પામે છે. સવારના સમયે કોણ અસ્ત પામે છે? તો મિત્રો જવાબ, પ્રભાતકાલે ચંદ્ર અસ્તમ ગચ્છતિ. ચંદ્રમ એટલે કે ચંદ્ર, એટલે કે સવારના સમયે ચંદ્ર અસ્ત પામે છે. પ્રભાતકાલે ચંદ્ર અસ્તમ ગચ્છતિ એટલે કે સવારના સમયે ચંદ્ર અસ્ત પામે છે. પ્રભાતકાલે કહ ઉદયમ ગચ્છતિ?
એટલે કે સવારના સમયે કોણ ઉદય પામે છે? પ્રભાતકાલે કહ ઉદયમ ગચ્છતિ. એટલે સવારના સમયે કોણ ઉદય પામે છે? તો મિત્રો જવાબ, પ્રભાતકાલે સૂર્ય ઉદયમ ગચ્છતિ. પ્રભાતકાલે સૂર્ય ઉદયમ ગચ્છતિ એટલે સવારના સમયે સૂર્ય ઉદય પામે છે. સવારના સમયે સૂર્ય ઉદય પામે છે. પ્રભાત સમયે કુત્ર પ્રકાશ ભવતી? એટલે કે સવારના સમયે પ્રકાશ ક્યાં હોય છે? પ્રભાત સમયે પ્રકાશ ક્યાં હોય છે? તો પ્રભાત સમયે પરિતઃ એટલે કે ચારે બાજુ, પરિતઃ એટલે કે ચારે બાજુ, પ્રકાશ ભવતી. સવારના સમયે ચારે બાજુ પ્રકાશ હોય છે. સવારના સમયે પ્રકાશ ક્યાં હોય છે? તો સવારના સમયે પ્રકાશ ચારે બાજુ હોય છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ચાર, પ્રભાતે સમીરઃ કથમ ચલતી? સમીર એટલે પવન, પ્રભાતે એટલે સવારમાં, સમીર એટલે પવન, કથમ એટલે કઈ રીતે, ચલતી એટલે વાય છે. સવારે પવન કઈ રીતે વાય છે? તો જવાબ, પ્રભાતે સમીરઃ મંદમ ચલતી. પ્રભાતે સમીરઃ મંદમ ચલતી એટલે સવારમાં પવન ધીમો વાય છે. સવારમાં પવન ધીમો વાય છે. ત્યારબાદ પ્રભાતે મધુપઃ કીદૃશઃ ભવતી? પ્રભાતે એટલે કે સવારે, મધુપઃ એટલે કે ભમરો, કીદૃશ એટલે કે કેવો, ભવતી એટલે કે હોય છે. પ્રભાતે મધુપઃ કીદૃશ ભવતી, સવારમાં ભમરો કેવો હોય છે? તો ઉત્તર, પ્રભાતે મધુપઃ સધીરઃ. સધીર એટલે કે ધીરજવાળો, સધીરઃ એટલે ધીરજવાળો, ભવતી એટલે હોય છે. સવારમાં ભમરો ધીરજવાળો હોય છે. પ્રભાતે મધુપઃ કીદૃશ ભવતી, તો સવારમાં ભમરો ધીરજવાળો હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રભાતકાલે કિમ વિકસતી કિમ ચ વિલસતી? પ્રભાતકાલે એટલે કે સવારના સમયે, કિમ વિકસતી એટલે કે કોણ ખીલે છે, કિમ ચ વિલસતી અને કોણ શોભે છે. વિલસવું એટલે શોભવું, વિકસવું એટલે કે ખીલવું અને વિલસવું એટલે શોભવું. એટલે સવારના સમયે કોણ ખીલે છે અને કોણ શોભે છે? પ્રભાતકાલે લતિકા વૃંદમ વિલસતી, લતિકા વૃંદમ ચ વિલસતી. એટલે સવારના સમયે કળીઓનો સમૂહ ખીલે છે અને લતાઓનો સમૂહ શોભે છે. સવારના સમયે કળીઓનો સમૂહ ખીલે છે અને લતાઓ શોભે છે.
પ્રભાતકાલે નિદ્રયા તંદ્રયા ચ કા સ્થિતિ? સવારના સમયે નિદ્રા અને તંદ્રાની શું સ્થિતિ છે? પ્રભાતકાલે નિદ્રયા તંદ્રયા ચ કા સ્થિતિ, એટલે સવારના સમયમાં નીંદર અને ચુસ્તીની શું સ્થિતિ છે? તો પ્રભાતકાલે નિદ્રા ચ તંદ્રા ભગ્ના ભવતી, એટલે કે ભાગી ગઈ છે. પ્રભાતકાલે નિદ્રા ચ તંદ્રા ચ ભગ્ના ભવતી, એટલે કે સવારની વેળાએ નીંદર અને ચુસ્તી ભાગી ગઈ છે. ત્યારબાદ પ્રભાત સમયે જનસમૂહ કસ્મિન લગ્ન ભવતી. પ્રભાત સમયે જનસમૂહ કસ્મિન લગ્ન ભવતી, એટલે કે સવારના સમયે લોકો શેમાં લાગી ગયા છે? સવારના સમયે લોકોનો સમૂહ શેમાં લાગી ગયા છે? તો જવાબ, પ્રભાત સમયે જનસમૂહ સ્વે સ્વે એટલે કે પોતપોતાના, સ્વે સ્વે એટલે કે પોતપોતાના, કર્મણી એટલે કે કામકાજમાં, કર્મણી એટલે કામકાજમાં, લગ્ન ભવતી એટલે લાગી ગયા છે. પ્રભાત સમયે જનસમૂહ સ્વે સ્વે કર્મણી લગ્ન ભવતી, એટલે સવારના સમયે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. સવારના સમયે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, પ્રભાતકાલે કસ્મિન એવ ઉલ્લાસઃ કસ્મિન ચ હાસઃ દ્રશ્યતે. એટલે સવારના સમયે શેમાં નવો આનંદ અને શેમાં નવું હાસ્ય દેખાય છે? પ્રભાત સમયે શેમાં નવો આનંદ અને શેમાં નવું હાસ્ય દેખાય છે? તો મિત્રો જવાબ, પ્રભાત સમયે સકલે જગતી એટલે કે સમગ્ર જગતમાં, સકલે જગતી એટલે સમગ્ર જગતમાં, નવ ઉલ્લાસ એટલે નવો આનંદ, નવ ઉલ્લાસ એટલે નવો આનંદ, ચ હાસહ એટલે તેમજ તેમજ દરેકના ચહેરા પર, વદને વદને એટલે કે દરેકના ચહેરા પર, હાસહ દ્રશ્યતે એટલે હાસ્ય દેખાય છે. દરેકના ચહેરા પર હાસ્ય દેખાય છે. પ્રભાતકાલે સકલે જગતિ નવ ઉલ્લાસઃ વદને વદને ચ હાસઃ દૃશ્યતે, એટલે સવારના સમયે સમગ્ર જગતમાં નવો આનંદ તેમજ દરેક ચહેરા પર હાસ્ય દેખાય છે. પ્રભાતકાલે પથિ પથિ કિમ ભવતી, એટલે કે સવારના સમયે પથિ પથિ એટલે કે માર્ગ પર, દરેક માર્ગ પર શું હોય છે? સવારના સમયે દરેક માર્ગ પર શું હોય છે? તો પ્રભાતકાલે પથિ પથિ જનાનામ સંચાર ભવતી, એટલે કે લોકોની અવરજવર, જનાનામ સંચાર એટલે લોકોની અવરજવર.
નુપુર રવ ઝંકાર ચ ભવતી, તેમજ ઝાંઝરના અવાજનો ઝંકાર હોય છે. નુપુર રવ ઝંકાર એટલે ઝાંઝરના અવાજનો ઝંકાર હોય છે. સવારના સમયે દરેક માર્ગ પર લોકોની અવરજવર હોય છે, તેમજ ઝાંઝરના અવાજનો ઝંકાર હોય છે. સવારના પહોરમાં દરેક માર્ગ પર લોકોની અવરજવર હોય છે, તેમજ ઝાંઝરના અવાજનો ઝંકાર હોય છે. ત્યારબાદ પ્રભાત સમયે વિટપે કિમ ભવતી? પ્રભાત સમય એટલે સવારના સમયે, વિટપે એટલે કે ઝાડની ડાળી ઉપર, કિમ એટલે કે શું, ભવતી એટલે હોય છે અથવા થાય છે. સવારના સમયે વૃક્ષની ડાળીઓ પર શું થાય છે? તો પ્રભાત સમયે વિટપે વિહગાનામ કલરવ ભવતી. વિહગાનામ કલરવ ભવતી. વિહગાનામ એટલે પંખીઓનો અને કલરવ એટલે કલરવ થાય છે. પ્રભાત સમયે વિટપ્ય વિહગાનામ કલરવ ભવતી એટલે સવારની વેળાએ ઝાડની ડાળી ઉપર પંખીઓનો કલરવ થાય છે. સવારની વેળાએ ઝાડની ડાળી ઉપર પંખીઓનો કલરવ થાય છે. સવારની વેળાએ ઝાડની ડાળી ઉપર પંખીઓનો કલરવ થાય છે. પ્રભાતકાલે ગાવઃ કિમર્થમ ચલિતા? પ્રભાતકાલે એટલે કે સવારના પહોરમાં, ગાવહ એટલે કે ગાયો, કિમર્થમ એટલે કે શા માટે, ચલતી એટલે નીકળી જાય છે. તો જવાબ, પ્રભાતકાલે ગાવહ તૃણમ ચરિતું એટલે ચારો ચરવા માટે. તૃણમ ચરિતું એટલે કે ચારો ચરવા માટે, ચલિતા એટલે કે નીકળી જાય છે. સવારના પહોરમાં ગાયો ચારો ચરવા માટે નીકળી જાય છે. પ્રભાતકાલે ગાવહ તૃણમ ચરિતુમ ચલતી. સવારના પહોરમાં ગાયો ચારો ચરવા માટે નીકળી જાય છે. પ્રભાતકાલે ભક્તાનામ હસ્તે હસ્તે વદને વદને ચ કિમ કિમ ભવતી? એટલે કે સવારના સમયમાં દરેક ભક્તના હાથમાં અને મુખ પર શું શું હોય છે? સવારના સમયમાં દરેક ભક્તોના હાથમાં અને મુખ પર શું હોય છે? તો પ્રભાતકાલે ભક્તાનામ હસ્તે હસ્તે પત્રમ પુષ્પમ વદને વદને ચ સ્તોત્ર ગાત્રમ ભવતી. એટલે સવારના વેળાએ દરેક ભક્તના હાથમાં પત્ર અને પુષ્પ અને દરેક મુખમાં સ્તોત્ર ગાન હોય છે. પ્રભાતકાલે ભક્તાનામ હસ્તે હસ્તે પત્રમ પુષ્પમ વદને વદને ચ સ્તોત્ર ગાનમ ભવતી. એટલે સવારની વેળાએ ભક્તોના દરેક હાથમાં પત્ર પુષ્પ અને દરેકના મુખમાં સ્તોત્ર ગાન હોય છે.
પ્રભાત સમયે બાલકાઃ કેન પ્રકારેણ ખેલંતી? પ્રભાત સમયે બાળકો કઈ રીતે રમે છે? પ્રભાત સમયે બાલકા કેન પ્રકારેણ ખેલતી? પ્રભાત સમયે બાલકા ગીતમ ગાયમ ગાયમ ખેલતી, એટલે કે ગીત ગાઈ ગાઈને રમે છે. પ્રભાત સમયે બાલકાઃ ગીતમ ગાયમ ગાયમ ખેલંતી, એટલે સવારના સમયે બાળકો ગીત ગાઈ ગાઈને રમે છે. તો મિત્રો, સંસ્કૃત પ્રશ્નોના જવાબ અને ગુજરાતીમાં. ત્યારબાદ નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. મંદઃ, મંદઃ, ઉદય, સધીર અને નિદ્રા. તો મંદઃ એટલે શીઘ્ર, મંદ એટલે ધીમે અને શીઘ્ર એટલે ઝડપથી. મંદઃ એટલે ધીમે અને શીઘ્ર એટલે ઝડપથી. પછી ઉદય એટલે ઉગવું અને અસ્ત એટલે આથમવું. ઉદય તો અસ્ત, ઉદય તો કે અસ્ત. પછી સધીરઃ તો કે અધીર, સધીરઃ તો કે અધીર. નિદ્રા તો કે જાગરણમ, નિદ્રા તો કે જાગરણમ. તો મિત્રો, વિરુદ્ધાર્થી શબ્દો. ત્યારબાદ નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. સમીર, સમીર એટલે પવન થાય. તો મિત્રો, અનિલ એટલે પણ શું થાય? પવન. એટલે સમીર એટલે અનિલ, સમીર એટલે અનિલ. પછી સૂર્ય તો દિવાકર, સૂર્ય એટલે કે દિવાકર, દિવાકર એટલે કે સૂર્ય, સૂર્ય એટલે દિવાકર. ત્યારબાદ મધુપ, મધુપ એટલે ભમરો. તો ભ્રમરહ એટલે પણ ભમરો, ભ્રમરહ એટલે પણ ભમરો. મધુપ એટલે ભમરો, ભ્રમરહ એટલે ભમરો. ચંદ્રહ એટલે કે સુધાકર, ચંદ્રહ એટલે કે સુધાકર, ચંદ્ર એટલે સુધાકર. ધેનુ, ધેનુ એટલે ગાય, તો ગો એટલે ગાય, ધેનુ હું એટલે કે ગો. સમીર એટલે અનિલ, સૂર્ય એટલે દિવાકર, મધુપ એટલે ભ્રમર, ચંદ્ર એટલે સુધાકર, ધેનુ એટલે ગો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરી લખો. તમારે મિત્રો ફેરબુકની અંદર આ કાવ્યની પંક્તિઓ સારા અક્ષરે લખવાની છે. નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષર એટલે કે સારા અક્ષરે તમારે ફેરબુકમાં લખવાની છે. કલિકા વૃંદમ વિકસતી, કલિકા વૃંદમ વિકસતી એટલે કળીઓનો સમૂહ વિકસે છે. લતિકા વૃંદમ વિલસતી એટલે લતાઓનો સમૂહ શોભે છે. લતિકા વૃંદમ વિલસતી, લતાઓનો સમૂહ શોભે છે. નિદ્રા તદ્રા ભગ્ના એટલે કે નિંદ્રા અને ચુસ્તી ભાગી ગયા છે.
નિદ્રા તદ્રા ભગ્ના એટલે કે નિદ્રા અને ચુસ્તી ભાગી ગઈ છે. જનતા કર્મણી લગ્ના એટલે લોકો પોતપોતાના કામમાં લાગી ગયા છે. જનતા કર્મણી લગ્ના એટલે કે લોકો પોતપોતાના કામમાં લાગી ગયા છે. સકલે નવ ઉલ્લાસ એટલે બધે નવો આનંદ છે. સકલે નવ ઉલ્લાસ એટલે બધે નવો ઉલ્લાસ છે. વદને વદને હાસહ એટલે દરેકના મુખ પર હાસ્ય છે. વદને વદને હાસહ, દરેકના મુખ પર હાસ્ય છે. તો મિત્રો, ઉપરની જે કાવ્ય પંક્તિઓ હતી એ તમારે ફેરબુકની અંદર સારા અક્ષરે લખવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ એટલે કે સમૂહ અથવા સમુદાય શબ્દોનો ઉપયોગ આપેલા શબ્દોની સાથે કરો. સખી, મિત્ર, ગાયક, વાદક, ગોપ, બાલ. ઉદાહરણ તરીકે સખી તો કે સખી વૃંદમ, સખીઓનો સમૂહ. તો મિત્રો, શબ્દો જોઈએ. મિત્ર તો કે મિત્ર વૃંદમ એટલે કે મિત્ર મંડળ. મિત્ર તો કે મિત્ર વૃંદમ એટલે કે મિત્ર મંડળ. ગાયક તો કે ગાયક વૃંદમ. ગાયક તો કે ગાયક વૃંદમ એટલે કે ગાયક વૃંદ. વાદક એટલે વાદક વૃંદમ, વાદકોનો સમૂહ. વાદક એટલે વાદક વૃંદમ, વાદકોનો સમૂહ. ગોપ એટલે કે ગોપ વૃંદમ, ગોપ એટલે કે ગોપ વૃંદમ, ગોવાળિયાઓનો સમૂહ. બાલ એટલે બાલવૃંદમ, બાળકોનો સમુદાય. બાલ એટલે બાલવૃંદમ, બાળકોનો સમુદાય. તો મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય છે એ પૂર્ણ કર્યો છે. તો મિત્રો, હવે હોમવર્કની અંદર તમારે ફેરબુકની અંદર આ સ્વાધ્યાય આખો લખવાનો છે. તો અહીં આપણે લેક્ચર પૂર્ણ કરીએ છીએ.